નું બનાયું ના બન્યું હોય તો આવી જોગણીનું બનાયું બન્યું હોય. જગત દુનિયાએ વાતો કરી હોય, પણ મારી જોગણીએ બોલી એટલું પાર પાડ્યું હોય જરા. કાલે દાડો ઉગશે, ચૈતર મહિનો વીતી જશે. અરે રે મારી જોગણી હોભળજે, પણ તારી વાતો તારા ઇતિહાસની વાતો જુદી છે તેરા. કોઈ રોતું આવ્યું હોય હસતા મેલનારી મારી મહેશ ભુવાની જોગણી તારા કોમા. એ મુકેશ ઢોલી પાવડિયા સતનો વાગો ધોળો. ચૈતરના દાડા જતા રહી, વૈશાખનો વાયરો વાયરો હોય, પણ મારી મહેશ ભુવાની જોગણી તું બોલી હોય એટલું પૂરું પાડ્યું હોય. અરે રે મારા ડાપણના દરિયા, કાલે કશું નતું, આજે મને રજવાડું બનાવ્યું હોય. જગતની મજૂરી કરવા દઉં તો મને તમારી ઠાકોરો જોગણી કહેવાની. એક દાડો તો એવું બોલી હોય, અરે રે દીકરા, કોઈ દાડ દુનિયામાં મજૂરી જવા નહીં દઉં. તમે તમારા પણું ના મેલતા, હું જોગણી મારા પણું કોઈ દાડ મેલે નહીં. લાખો રૂપિયા ખર્ચો ઠાકોરો ગાડી બંગલા મળી, પણ જોગણી જોવા દેવના દેરો તો લાલજી ભાઈ કરમ વાળા મળી દેરા. જગત તો એવું કહેતી હતી હારી ગયા હારી ગયા, પણ મારી મહેશ ભુવાની જોગણીએ જીતાડ્યા હોય. બીજી દુનિયામાં કોઈ હરાવનારું મળે કોઈ દાડો હું ના મેલું તો તમારી ઠાકોર જોગણી. એ પાવળિયા ઢોલી ઉગાડો. હે ભૈયા,
જા ભાઈ, ખૂબ મજા બોલું.
પેન લેતો એમ ભુવાજી ઘેરે.
આ વેરા તો ઘડીએ મારા જોગણીના ભગવાન મજા કહેશે ભાઈ. લાલા ગોવિંદભાઈ, અંકિત, મારા ગોમે ગોમના મહેમાનો, અંકિત, બરોબર. વેરા તો ઘડીએ મારા ભગવાન કહેતા છે, આ દીવાના રોમ કહેતા છે ભાઈ. બરોબર, આ પેઢીની પુણે બોલતી છે ભાઈ. અંકિત, સમય વેગન વેરા વગર કશું બનતું નહીં ભાઈ.
હા, એ રહ્યું.
બનાવો તો આ બનાવો, જગતનો રાજા કરીને કરો તો આ કરો.
એ રહ્યું લાવવાનું. હા,
અંકિત, લાલા, બરોબર. મારા ઘરે કદાચ અંકિત વાવેતર કર્યું છે, હા, એનું પરમાણ કદાચ આ જોગણી હાલતી છે ભાઈ. લાલા, કોઈ દારો મારો ભગવાન તમારા ઘેર બકરી વેરાની આ બધી મારા જોગણીના રોમ કહે છે ભાઈ. મારા ગોમે ગોમના મહેમાનો, મારા ગોમે ગોમના ભાઈઓ ભાઈ, એ હું બરોબર સગનજી રોમાજીની પેઢીની જોગણી છું. હા, બરોબર. ટેટોરા બોરીના મજિયારું કરનારી છું ભાઈ. કોઈ દાડો અંકિત મારા બેઠા કદાચ મારી વસ્તીના વખવા આવો તો એનો દીવો લેવો નકોમો તમારો. લાલા, આજ ઉની નહીં આ બધું તો નહીં આ બધું એવા મારા જોગણીના ભગવાન કહે છે. અંકિત, મારા બની જાવ કદાચ જગતમાં કદાચ જો વેરા ના બદલી નાખું તો મારું નામ માતા નહીં ભાઈ.
જે તારા બની ગયા હોય તારી લીટીમાં રહ્યા હોય ને તું એ રોકના રાજા બનાયા. બોરીહેણા ગોમના કલોલ જેવા તાલુકો ગવરાયો, જોગણી તું એ બનાયું એ તો જગત ના બનાયું.
જબરાના જોર જતારી, જૂઠોની દુનિયા જતી રે, પણ આપણી જોગણી કોઈ જી નહીં, ઠાકોર જવાની નથી. દુનિયા વિચાર કરાશે કે એક દાડો જગતની મજૂરી કરતા હતા, આજે રાજા ચોથી બની જાય તો મારી જોગણીનો કોમો. એ ઢોલી પાવણી આયા ભવે મળી ભવો ભવ મળજે બધા.
જય વેરા તો ઘડી મારા સદીના ભગવાન મજા કે હા ભાઈ. સંતના વાજાની છું, અમીર કપૂરની માતા છું ભાઈ. મારા આયેલા મહેમાનોને ખૂબ મજા બોલું ભાઈ, ગવૈયા ખૂબ મજા બોલું. એ મારા સાઉન્ડ વાળા ભાઈના, રીધમ વાળા ભાઈના, મારા સદીના ભગવાન મજા કહે છે. જે જે મારા કદાચ મારા ઓગણા આવ્યું છે અને કદાચ મારું ભગાત્યું ચડ્યું છે અંકિત, એનું પરમાણ કોઈ દાડો જવા દો તો હું સંતના વાજાની સદીની બેન છે ભાઈ. એ બરોબર કરા કમાના દગા વાળિયા કદાચ હિલભર વારવારના મળનારી સદી છું ભાઈ. હા, કોઈ દાડો આ પહેલી કોઈ દાડો મારો રોમ ખાવા તો મારું સદીનું બેન છે ભાઈ.
તારા મોડવે હોનાનો તંબ મોડવ જોગણી ગાવે છે. તારા મોડવે ચિયો દેવ આવે, ચિયા દેવ ને લાવે, મોડવ ઠાકોર ગાવે છે. તારા મોડવે સધી આવે, જોગણી માને લાવે, મોડવ બુરીણા ગાવે છે. મોડવ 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 સોનાનો મોડવ મોડવ રૂડો ગાવે છે. મારા મહેશભાઈ ભુવાની ઓશીલા મોડવ દેવી ગાવે છે.
જો મારા શિકોતરના ભગવાન મજા કે છે ભાઈ, મારી વનવટી શિકોતરના ખૂબ રોમ રોમ છે ભાઈ. ગોવિંદ ગોવા મજા બોલું ભાઈ, ચાલા મજા બોલું ભાઈ, મુકા બના મારા નોંધેલીના મહેમાનો મજા બોલું ભાઈ.
મામા.
એ મારી ગાય કોઈ છે, મારા શિકોતરના ભગવાન મજા કે છે ભાઈ. હું બરોબર જબરું છે અન્યના નાવ તારનાર છું, બરોબર કદાચ પાંચસો પાટણ કરનાર છું, બરોબર કદાચ જોગ્યના જમાતમાં રહેલાની માતા છું ભાઈ. કોઈ દાડો મારો ભગવાન તમારી દુબરી વેરાની આવતી મારા શિકોતરના ભગવાન કહે છે ભાઈ. અંકિત, તારું ગાયનું ઘર પણ કોઈ દાડો દવા દઉં તો બળી મારા બેહું ના ગાડી ધૂનું ન કમું છે તો શું ભાઈ ન મારો ના મારો તો મારા શિકોતરના ભગવાન ખૂબ ખમા ગયા ભાઈ.
મારી સિકોતર આવો, આવો આવો મારી અરે રે પાઘડની જોગીઓની જમાત આઈ હોય, સિકોતર તમે ભેળા ઉતર્યા દિરા. મારી સિકોતર મારા ઘરનું રજવાડું ગણું, મારા ઘરનું રજવાડું ગણું દિરાવો. ઠાકોરો પણ જેના ઘરનો ન વયના મનડો મોટો હોય, એવા મોટા મનવાળો ને મનનારી આવો. લાખો રૂપિયા લડે મલા સિકોતર જેવું દેવના દેરું તો કર્મે હોય તો મળા દિરાવો. કોઈની વેળા હારી હોય, કોઈનો સમય હારો હોય એટલા હગા હોય, પણ જેનો સમય ખરાબ હોય ને મારી સિકોતર હગું બનજે. આવજે આવજે મારી વીરાના વસાની વાંધોના ગોવા. ઠાકોરો જગતે રૂપિયા હાચવ્યા હોય, સોનું હાચવ્યું હોય, પણ મારા રબારી હોય ને ઠાકોર દેવના દીવા હાચવ્યા હોય.
ભાઈ ખૂબ મજા બોલું, મારા શિકોતરના રોમ મજા કહે છે ભાઈ. મારા ગોમે ગોમના મહેમાનો, એ મારી ગાય તું આવી છે, કદાચ મારી દીકરીઓ આવી છે ભાઈ, એને મારા શિકોતરના ભગવાન કહે છે ભાઈ, કોઈ દાડો મારી દીકરીઓને વખો નહીં આવે, મારા શિકોતરના રોમ કહે છે ભાઈ. લાલા કદાચ જગતમાં કદાચ બોલતી આવે છે ને બોલતી જાઉં છું અંકિત ક આ જોગણીની ધજા લાલા આભલા ટંકાય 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 એવો મારા શિકોતરના ભગવાન કહે છે. જગતમાં કદાચ સગનજી રોમાજીનું પેઢીનું તો કદાચ નોમું રાખ્યું છે, હા રાખી ના જવાનું તો મારું શિકોતરનું જ્ઞાન છે ભાઈ.
મન વાલો શીકો તને મેળો વાડી મોય રમતી હતી. લીલી લીલી ફૂલોની વાડી વાડી મોદેવી રમતી હતી. મારા બોરીણાના મારા મકવાણાના ઓગણે વાડી વાડી મોય રમતો તો રમતી તી રૂબરૂ મળતી તી, રમતી તી ભુવાજીને મળતી તી. મારા મકવાણાના ઓગણે દિવાળી વાળી મોજ રમતી તી. લીલી લીલી ફૂલોની વાડી વાડી મોઠા પર દેવી રમતી તી.
ભાઈ ખૂબ મજા બોલું, આ સભાએ મજા બોલું, ગોવિંદ બુવા મજા બોલું, શિવરામ મજા બોલું, પ્રહલાદભાઈ મજા બોલું, હીરા મશીન મજા બોલું, હું કાકરીને જેવું છું ભાઈ. તમારું ગાયનું ભગવાન કોઈ દારો નહીં જવા દઉં. લાલા જગતમાં કદાચ મારા શિકોતરના ભગવાન કહેતા છે બારોટો મજા બોલું, તમારું આનું પરમાણ કોઈ દારો નહીં જવા દઉં, એ મારા શિકોતરના ભગવાન કહેતા ભાઈ. મજા બોલું મહેમાનો, મારા બોરીના ઠાકોરો મજા બોલું ભાઈ. મારા ગોમે ગોમના મહેમાનો, મારા ગોમે ગોમના બુઆ ભગતો
હાથ દુખાય, પેલા સ્ટેન્ડ લાવતા નહીં કાર્ય, સ્ટેન્ડ લાવતા નહીં ફોન.
આવી રાય બરોબર મારા.
ભગવાન ખમા કે છે ભાઈ હીરા વસ્યું બરોબર. આ ગોમના ગોદરા માતા બેઠી હશે ગોવિંદ ભુવા, એવું જગતમાં નોમું ના ગભરાવું તો બધું મારું શિગોતરનું.
ભાઈ ભાઈ
ન ખૂબ મજા બોલું ભાઈ, મારા દરેક ભગવાન ભક્તોને ખૂબ મજા બોલું ભાઈ. બધા
લે લે પતે કે
હમ.
મગજ તકદીર કર્યું.
જાય તો સારું હોય. હું તો ફસાઈ જઈ ભાઈ.
તારા તારા. વગર દુર્ગે.
હો તારા મોઢવે સોના તંબ મોઢવ દેવી ગાજે છે. તારા મોઢવે સિંહો દેવ આયો મોઢવ રૂડો ગાજે છે. એ મારી ઠાકોરની, મારા બોરીસણાની, મારી ઠાકોરની દેવી હોશી મોઢવ રૂડો ગાજે છે. માય મારા તો તું વેણાલી કનાલી વધાવો આલી કનાલી, મારા જોગણી એટલા મારા દ્વારકાનો નાથ કેવરાય. ઠાકોરો આપણી જોગણીની ખમામાં ખોમી ના હોય, આપણી જોગણીના ઠાઠમાં કોઈ દાડ બીજી વાત ના માય દેલા.
થઈ ગયું બધા. ભાઈ, કદાચ તમારા ભમી આવશે, મારું પગથિયું ચડ્યું છે. જગતમાં કદાચ તારી માતાને ભલામણ કરતી છે ભાઈ, માતાને ઓળખાણ કરતી છે, તો કોઈ દાડો તારો વાટ જવા દો, મારું શિકોતરનું એમ છે ભાઈ. જગમાં તારું નામું ગવરાય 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 તો મારા શિકોતરના ભગવાન કહે છે. લે ભાઈ, દરેકની જય.
ચાલો લાલા બુઆ.